राज्य सरकार ना शिक्षण विभाग द्वारा राजकोट खाते आयोजित गुजरात ज्ञान गुरु जी थ्री क्यू टू पॉइंट प्रसंगे आप सौ मंच पर उपस्थित मार सा मंत्री श्री ऋषिकेश भाई पटेल डॉक्टर कुबेर भाई डिंडोल श्रीमती भानुबेन बाबरिया

શિક્ષણ શિક્ષક મિત્રો ઉપસ્થિત સૌ વિદ્યાર્થીઓ પ્રેસ મીડિયા ના મિત્રો સૌ ને મારા નમસ્કાર હવે છોકરાઓ ને જે જોઈએ છે એ તૈયાર છે અહીંયા વિદ્યાર્થીઓ જે બેઠા છે એ બધાને રિઝલ્ટ સાંભળવાનું છે ને એટલે રિઝલ્ટ સાંભળવા માટે બેઠા છો એટલે બીજું કઈ સાંભળવાનું નથી આ રેગ્યુલર રમાવાનું છે બધા રમશો ને બરોબર યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ ગુજરાતના સર્વગ્રાહી વિકાસ નો મજબૂત પંચામૃત નાખ્યો છે તેમણે જ્ઞાન શક્તિ ના પંચામૃત મહત્વપૂર્ણ શક્તિ તરીકે પ્રસ્થાપિત કરી છે આદરણી શ્રી નરેન્દ્રભાઈ મોદી હંમેશા કહે છે શિક્ષણ માનવીને

પચીસ લાખ થી વધુ વિદ્યાર્થી યુવાનો પાછલા વર્ષના તમામ રેકોર્ડ તોડી દેશે એવો મને પાકો વિશ્વાસ છે જ્ઞાન વૃદ્ધિ માટે ફીઝ એટલે સવાલ જવાબની પરંપરા આપણી સંસ્કૃતિમાં વર્ષોથી ચાલી આવે છે પ્રાચીન ગુરુકુળ પ્રણાલીમાં પણ ગુરુ શિષ્ય વચ્ચે સંવાદ પ્રશ્નોત્તરી શિક્ષણનો પાયો હતો ઉપનિષદ ઋષિ મુનિઓ અને શિષ્યો વચ્ચે થયેલા આવા સંવાદનો જ એક અર્થ છે આપણે બે દિવસ પહેલા જ ગીતા જયંતી ઉજવી છે સકળ જ્ઞાન સંપૂર્ણ એવી ભગવાન ગીતા પણ ભગવાન કૃષ્ણે આપેલા અર્જુનના સવાલોના જવાબ રૂપે જ છે આપણી એ જ ઉજ્જવળ જ્ઞાન પરંપરાને આધુનિક ઢબે આગળ લઈ જવાનો સફળ પ્રયાસ આ ગુજરાત જ્ઞાન ગુરુ પીસ છે ગુજરાત જ્ઞાન ગુરુ પીસ થી લોકોની જિજ્ઞાસા વૃત્તિને વેગ મળ્યો છે આ પીસના માધ્યમથી વિદ્યાર્થીઓ અને નાગરિકો રાજ્ય સરકારને વિવિધ વિકાસ લક્ષી અને પ્રજા લક્ષી ગૌરવ ગાથાથી પણ પરિચિત થયા છે યોજનાની જાણકારી પ્રજા સુધી લાભાર્થીઓ સુધી પહોંચાડવાના સૌ આપ પણ તેઓ બન્યા છે ગુજરાત જ્ઞાન ગુરુ પીસ ભાવી પેઢીને જાણકાર માહિતી સવર અને ફ્યુચર રેડી કરવાનું દરમદેશી પગલું છે એ હું સમજુ છું દરેક પ્રશ્નના જવાબ ગૂગલ ગુરુ પાસેથી તરત જાણી લેતી આજની પેઢી આ ક્વિઝ દ્વારા યાદ આધારિત જવાબો આપવાની અને મનન ચિંતન કરવાની ટેવ પડશે ક્વિઝ એ તમારી જ્ઞાન શક્તિ ચકાસવાનું એક માધ્યમ છે તમે કેટલું જાણો છો તમે તમારી પાસે કેટલી માહિતી છે તેની આ પરીક્ષા છે પરીક્ષા આપવાનો એક સિદ્ધાંત છે એ પ્રમાણિકતા જો આ જ રીતે પ્રમાણિક પડે પરીક્ષા ક્રિદ આપીએ તો તે સાર્થક છે જ્ઞાન ગુરુ કૃષ્ણનો આપણો આપણે રાજકોટથી પ્રારંભ કરી રહ્યા છીએ ત્યારે રાજકોટ સાથે જોડાયેલા ગાંધીજીની પ્રમાણિકતાનો પ્રસંગ પણ યાદ આવે છે રાજકોટની આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં ગાંધીજી બનતા ત્યારે એક વાર અંગ્રેજી એજ્યુકેશન ઇન્સ્પેક્ટર આવ્યા અને ક્લાસમાં બધા વિદ્યાર્થીઓને એમણે એક સ્પેલિંગ લખાયો અને એ સ્પેલિંગ ગાંધીજીએ ખોટો લખેલો તો એમની એમના ગુરુએ એમને કીધું કે ભાઈ તમે બાજુમાંથી જોઈને લખી લો પણ ગાંધીજીએ એ વખતે પ્રમાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી અને ઇન્સ્પેક્ટર જે આવ્યા હતા એના કીધાના ના કરી અને એમણે એ પહેલી ફોટો જ રાખેલો અને આજે ગાંધીજી આપણે જોઈએ છે કે મોહનદાસ આગળ જતા દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી બન્યા મિત્રો આવી પ્રમાણિકતા તમારે ક્વિઝ અને પરીક્ષામાં દાખવવાની છે જ્યારે જ્યારે પણ આજે જે પરિસરમાં આપણે છીએ પ્રમુખ સ્વામી મહારાજ સભાગૃહમાં ત્યારે એ પ્રમુખ સ્વામી મહારાજની પણ પ્રેરણાથી બીએપીએસએ પણ સંસ્થાએ પણ પોતાના ગુરુકુળ છાત્રાલયમાં સુપરવાઇઝરની હાજરી વગર પરીક્ષા યોજવાનો સફળ પ્રયોગ કર્યો છે પ્રમુખ સ્વામી મહારાજે ગુરુકુળમાં ભણતા યુવાનોમાં પ્રામાણિકતા મૂલ્યો રેડ્યા ત્યારે જ આ શક્ય બન્યું છે વડાપ્રધાન શ્રી આ વર્ષે પરીક્ષા પે ચર્ચા દરમિયાન વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપતા એ જ વાત કહી છે કે નકલ કરવાથી એક પરીક્ષામાં તો પાસ થઈ જશો પણ આખી જિંદગી આ રીતે પાર નહીં થાય હું મહેનત થી આગળ વધી નકલ નહીં કરું એ મનોબળ આત્મબળ કેળવવું જરૂરી છે આ પરીક્ષા આ ક્વિઝ વિદ્યાર્થીઓ માટે જ્ઞાન શક્તિ અને આત્મશક્તિ પૂરું પુરવાર કરવાનો મોકો છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં ગુજરાતના એજ્યુકેશન સેક્ટરનો growth આપને આવ્યો છે શિક્ષણ સહિતના દરેક ક્ષેત્રે આવ નવા બદલાવ આવી રહ્યા છે નવી પહેલ થઈ રહી છે વાઇબ્રન્ટ 2024 ની ત્રિ વાઇબ્રન્ટ સમિટ માં પણ એડવાન્સ એજ્યુકેશન સેક્ટર માટેના સ્ટ્રેટેજિકલ પાર્ટનરશિપ એમઓયુ થયા છે વડાપ્રધાન શ્રી આઝાદી ના વિકસિત ભારત 2047 ના નિર્માણ ની હાકલ કરી છે તેમાં સફળ થવામાં ગુજરાત જ્ઞાન ગુરુ ક્વીઝ જેવા નવતર પ્રયાસો મદદરૂપ થશે વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતનો રોડ માત્ર વિવાહ શક્તિ કંડાળ છે એમાં વિશ્વાસ સાથે રીમું છું ભારત પાતા કી જય વંદે માત્ર જય જયગર ગુજરાત આપના સુશંત માર્ગદર્શન અને પ્રેરક સંબોધન માટે ખૂબ ખૂબ આભાર માનેલી મુખ્યમંત્રી શ્રી આપનો અને હવે આપ સૌ વિદ્યાર્થી મિત્રો જેની ઉત્સુકતાથી રાહ વહી રહ્યા છો થોડીક ક્ષણો પહેલા આપણે જે ક્વિઝ રમી તેનું પરિણામ આપણી વચ્ચે આવી ચૂક્યું છે વિનંતી કરીશું માનનીય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોલને કે આ પરિણામ આપણી સમક્ષ જાહેર કરશે જેનો ઇંતજાર આપને બધાને હતો એ ઘડી હવે ખતમ થઈ છે મિત્રો જાર છે ગુજરાત જે છે ગુજરાત સરકારની ગૌરવ ગાથાના પ્રતીક સમે આપણી ગુજરાત જ્ઞાન ગુરુપી જે ત્રિક્યુટ 2.0 નો શુભારંભ થયો અને આપણે જે અહીંયા ક્યુ જે રમાય આજે અહીંયા સભાગારમાં એમાં સ્કૂલમાં 9 થી 12 માં આપણે જે વિજેતા મિત્રો બન્યા છે હું ત્રીજા નંબરથી શરૂઆત કરી 3